સુરતના વરાછા માતાવાડી વિસ્તારમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતી એક મહિલા અને બે ગ્રાહકોને વરાછા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત પોલીસે ત્રણ મહિલાઓને યૌન શોષણમાંથી મુક્તિ અપાવી છે.
સુરત શહેરમાં દેહ વેપારનો ધંધો બેરોકટોક ચાલી રહ્યો છે. આજના સમયમાં અનેક વિસ્તારોમાં આ પ્રકારના દેહ વેપાર ચાલી રહ્યા છે, ત્યારે વરાછા વિસ્તારમાં પણ દેહ વેપાર ચાલી રહ્યો હતો. ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી અહીંયા કંઈક ખોટું થઈ રહ્યું છે તેવું જણાવ્યું હતું, જેને લઈને મહિલા હેલ્પલાઇન દ્વારા વરાછા પોલીસને જાણ કરવામાં આવી હતી. સમગ્ર બાબતે વરાછા પોલીસે ટીમ બનાવી માતાવાડી જૈન મંદિર સામે રૂજવલ ચેમ્બરમાં દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો, ત્યાં રેડ કરવામાં આવી હતી અને પોલીસે ત્યાંથી દેહ વેપારમાં ધકેલવામાં આવેલ મહિલાઓ અને એક મહિલા સંચાલકને પકડી પાડી હતી. સાથે જ બે ગ્રાહકોને પણ પકડી પાડ્યા હતા. પોલીસે ડમી ગ્રાહક મોકલી સમગ્ર મામલો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ટ્રાફિક ઇમોરલ એક્ટ હેઠળ તમામની ધરપકડ કરી હતી, જેમાં મહિલા સંચાલક નસરીન રામચંદ્ર સ્વાઈ, સુધાશુ પપ્પુસિંહ રાજપૂત અને ઉત્સવ સોનાણીની ધરપકડ કરવામાં આવી હતી અને દેહ વેપારમાં ધકેલવામાં આવેલ ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.